નમસ્કાર દર્શક મિત્રો, લોકસામના ન્યૂઝમાંથી હું ભારતી સોલંકી આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. પોલીસ મહાનિદેશક અને મુખ્ય પોલીસ અધિકારી સાહેબ શ્રી, ગુજરાત રાજ્ય, ગાંધીનગર તથા ભાવનગર રેન્જ પોલીસ મહાનિરીક્ષક સાહેબ, ભાવનગર રેન્જ તથા પોલીસ અધિક્ષક શ્રી સંજય ખરા સાહેબ, અમરેલી તથા વિભાગીય પોલીસ અધિકારી શ્રી ચિરાગ દેસાઈ સાહેબ, અમરેલી અને વિભાગ અમરેલી તેમજ અમરેલી નાઓની તરફથી અમરેલી જિલ્લાના તમામ ગામના સરપંચશ્રીઓ સાથે દસ આઠ બે હજાર પચીસના રોજ પોલીસ સરપંચ પરિસંવાદનો કાર્યક્રમ યોજવામાં આવેલ હતો. આ અંગે સૂચના કરવામાં આવી હતી તથા જરૂરી માર્ગદર્શન પણ મળેલ હોય, જે અનુસંધાને લીલિયા પોલીસ સ્ટેશનના police inspector Shri M D Salunke નાઓ દ્વારા લીલિયા તાલુકાના કુલ સાડત્રીસ ગામોના તમામ સરપંચશ્રીઓ સાથે આજરોજ લીલિયા પોલીસ સ્ટેશન ખાતે સરપંચ પરિસંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ હતું. ઉપરોક્ત કાર્યક્રમમાં તમામ સરપંચશ્રીઓને પોતપોતાના ગામોમાં કાયદો વ્યવસ્થા અંતર્ગત કોઈ પણ બનાવ બને તે અંગે તાત્કાલિક પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવા અનુરોધ કરવા આવેલ હતા તથા ગામ રહેતા સિનિયર સિટીઝન લોકો બાબતે જરૂરી માહિતી મેળવવા, તેઓની તેઓની જરૂરિયાત મુજબ મદદ કરવા લીલિયા પોલીસ સ્ટેશન ખાતે જાણ કરવા અપીલ કરવામાં આવેલ તથા સાયબરને લગતા જનજાગૃતિ લાવવા તેમજ જરૂરી તકેદારી રાખવા અને સાયબર ફ્રોડનો કોઈ શિકાર ન બને તે અંગે જનજાગૃતિ લાવવા અપીલ કરવામાં આવેલ તથા ગામમાં રહેતા પરપ્રાંતીય મજૂરોના રજિસ્ટ્રેશન અંગે જાગૃતિ લાવવા અપીલ કરવામાં આવેલ તેમજ ટ્રાફિક અવેરનેસ લગતા જરૂરી સૂચનાઓ કરવામાં આવેલ હતી તથા મહિલા અત્યાચારને લગત બનાવો બાબતે જરૂરિયાતવાળા મહિલાઓની મદદ કરવા અંગે માહિતી આપવામાં આવેલ હતી તથા બાળ મજૂરી, બાળ શોષણ અંગે જનજાગૃતિ લાવવા લાવવા જરૂરી માર્ગદર્શન આપવા આવેલ હતું તથા પોલીસ સ્ટેશનમાં કાર્યરત ટીમની કામગીરી તથા મેન્ટર પ્રોજેક્ટ કાર્યક્રમ અંગે માર્ગદર્શન આપવામાં આવેલ હતું. તેમજ લીલિયા પોલીસ સ્ટેશન દ્વારા તેરા તુજકો અર્પણ કોન્સેપ્ટ અંતર્ગત અરજદારોને પોતાની ગયેલ કે ખોવાયેલ ચીજવસ્તુઓ પરત આપવા આવેલ હોય, જે અંગે સમજ કરવામાં આવેલ તથા વ્યસન મુક્તિ તથા ડ્રગ્સ નિવારણ કાર્યક્રમો યોજવા અને યુવાનોમાં વ્યસનો નહીં કરવા બાબતે જાગૃતિ લાવવા માર્ગદર્શન આપવામાં આવેલ તેમજ લીલિયા પોલીસ સ્ટેશન વિસ્તારના ગામોમાં સીસીટીવી કેમેરા લગાવવા બાબતે સરપંચોને અનુરોધ કરવામાં આવેલ છે. હવે ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.